આ જો આ રસ્તો, આ હમારે કડિયાવાડી સિંબોડ ફળિયાનો રસ્તો, અને આવી રીતે હમે હતા ચોરી કરીને સાથે હવે લીજે તે કોક લાગતા વળગતાને દેખાતું હશે કે નહીં દેખાતું હોય કે હમારા મોને કે પસંદ સાથે હમારા સાથે આદિવાસી ભાઈ સાથે આ રીતની ખોટ બધું ઘણી તકલીફ મેં મેકાઈ રહ્યા, એલું હેલું તો દેખાતું હશે કે નહીં દેખાતું હોય કે આ ફારો આ રસ્તો, આ હમારો આ સ્ટેટ વખતનો રસ્તો, હમણેનો નહીં, 80 વર્ષ એનો થઈ ગયો તેરનો રસ્તો. પેઢીઓ જતી રહ્યો, હમારી હો પીઢીઓ જતી રહેવાની, ડાહોની પીઢીઓ જતી રહ્યો. અને આ હાલત, ગાડી કેવી રીતે લીધવાનું, ટ્રેક્ટર કેવી રીતે લીધવાનું અને હું સાધન હમે સરકાવા, આ હમારી હાલત. આ ભારો, આ ભારો, આ હાલત, આ રસ્તો, આ હમારા મોદી સરકારનો રસ્તો.
આ રસ્તો,
આ મોદી સરકાર સાથે રાજ કરે ને 15-30 વર્ષથી તે રસ્તો આ આયલો. અને કોંગ્રેસ વાળો તે કોંગ્રેસ વાળાનું શેડું હું જતું રહ્યું અને ભાજપ વાળાનું તે કશું દેખાતું નહીં. તે જરી ખરીક તો ફારે કે નહીં ફારે, આ શેડો જ નહીં દેખાતો. તે ભાજપ સરકાર થોડુંક તો વિચારતી છે કે નહીં? ભાજપ સરકાર આ પોની હવા આવી ગઈ. હવા અમે પોની ગળું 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 એમ આવે એટલે હમારે તો ઓ સાથે દશા ઓ કાક મંજ્યો પોર સાથે પાર પુરાઈને જતો રહેતો, દોર નાખી રહ્યો તેહોની સાથે પાર ડેમે જતો રહેતો. જરીક હોય તે.
બધા તૂટી પડ્યો તે ભરાઈ
એ તો બધા તૂટી પડેલા તે એ મોને હેવા હોતા તેર બતાવી દીધેલો. બાકી કુવાયા હો ગઈ જતા કાક મંજ્યો. ધીરા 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 ભાઈ. આ આવી હાલતો, આ સાથે કંઈ સાથે થોડું ઘણું કોઈને કોને પડે તે થોડુંક સાથે કંઈક ધ્યાન આલે અમારી.
દિયા કરતા હોય તે સારું.
દિયા કરો. જે છે તે દિયા મેં જ છે બધું. જોર કરવા મેં કશું નહીં. મેં દિયા માનવતા જેવું જીવન જીવે તો તેને ભગવાન રાજી રહે, તે ભગવાન રાજી હો નહીં રહેતો છે પાછો. આટલી બધી તકલીફો હમને પડે. હવે આ બધી આવી હાલત, આ સલિયું તો બનાવેલું, સલિયું સારું છે, પણ આ પોની ઉપર જાય ખોડ ખોડ પાછું લફણું હતી જીન બધું. ઓ ભૂવા ભૂ પડેલા. ઓ હમારે તે દિવસે હાથે દવાખાનો મેં લીધવા તે અહીં ગાડી ફસાઈ ગયેલી. હવે આ બધું ફસાઈ ગયેલી ગાડી ટ્રેક્ટર લાવીને અમે અહીંથી બહાર કાઢેલી. હવે એવી હાલત તો હમારી છે તો હા, ત્યાં આજુબાજુ બધા ખેતરોમાં ડોંગેર છોંડી દેલી હોય એટલે આવા મેં પોણી આવતું હોય એટલે પછી હમારી ગાડીમાં ફસાઈ ગયેલી. પછી ટ્રેક્ટર લાવીને અમે હાથે બારી કાઢેલી. એટલે કોઈને કંઈક કોને પડે તે થોડુંક ધ્યાન લે.
તો આ
આ રસ્તો આ દેખો, ધરલા ધરલા કરો, ધરલા આશરો આશરો આશરો.
તે તમ જોવાનું નહીં.
હવે આ મોંદા મોને લીન પડે તે શું દશા થાય? દવાખાનામાં હોની લઈ જાય ને ઘેરે લીન વળી જાય એવું થઈ જાય તે હું કરવા?
તો એક જરા રોડે જતા જતા તો જીવ જતો રહ્યો.
હા, હજુ રોડે પૂતવા હમારે, હજુ રોડે પૂતવા હમારે 2 કિલોમીટર બાકી છે.
કરેલો રસ્તો એટલે કઈ
આવી અમારી હાલત છે.
હા, આ હાલત.
એટલે આવું ને. અને કોઈ કહેતા હોય નહીં, આપણે ગરીબ એટલે કોઈ કહેતા નહીં.
આ બાજુવાળા બધા ગરીબ તો ગરીબ, પણ તે ગરીબ હું ખાઈને સાથે માલદાર હું ખાય તે હાથે થોડુંક તો ધ્યાન આલવું પડે કે નહીં?
ઘણી ઘણી ઓટા રજૂઆત કરી રસ્તા માટે. ઘણી ઘણી ઓટા રજૂઆત કરી આ રસ્તાની.
તે હો ખેડૂત ખેતી કરે ત્યારે તે જો ખાતો હશે ને, હોનું રૂપું જ નહીં ખાતો હોય કે?
પણ આપણે ખાવા થોડો માંગીએ નહીં હતા. રસ્તો એનો તો કરી આલવા જોવે, ચાલવાનું એનું
એ ભલે મોદી સરકાર બધું જ આલે, નહીં હાલતો એમ નહીં, પણ આ અમારો રસ્તો જરીક દેખીને જરીક કંઈક ફારો કે આ હાલત કેવી છે અમારી તે. હવે આ કેવી રીતે જવાનું? હવે આ બધા લોચા કે નહીં લોચા? હવે આ વહરાત હોય એટલે અમારે તો પૂરી દશા ગોથીલો ને ગોથીલો ખાવા પડે, પડાય લફીને પડાય પડાય કંઈ કદર વગરનું થવા બાંધી રહ્યું. એટલે થોડુંક સાથે સરકાર ધ્યાન આલે તો સૌથી સારું. આ યુટ્યુબના માધ્યમથી કે ગમે તે કંઈક વિડીયોના આધારે કંઈક થોડું ઘણું ચેક કરવા આવતા હોય તો સારું. હા, હમારા વન મેં કર હે કર હે કર હે કર હે, પણ અત્યાર સુધી કંઈ કશું ઠેકોણું નહીં પડતું.
ગાડી વાળો જોર મેં આવે ને તે આ મય ગરજ જવાનો છે પીધી નહીં દીધો. વારવા જાય હું જાય
હવે આ ખોદાઈ ગયું. હા, કયો ગાડીવાળો આવે એટલે સીધો કોતડામાં ખીન મેં
કોતડામાં જ જવાનો છે.
વાસદ ન હોય રજુ તો.
વાસો દનાદન ભરે તો
હલો.
કરવાનું. હવા બધું હવા આમાં સાધનો હો પડીને પણ હવા અમે શું કરીએ?
હા સર, એક વૃદ્ધ મહિલા બીમાર છે, તો રસ્તાનો હું તો એના માટે એક વિડીયો આપવાનો હતો.
હવા એ ટ્રેક્ટરો તો નહીં આવતો હોય તો પછી હાથે અમે લાવીએ કેવી રીતે? આ હાલતમાં અમારે લાવવું પડે.
હમ. હા, આડો મોબાઈલ છે, હા. સારું સર, એવું જ છે, હા.
એની બોટલ ભૂલી આવી ઓકલા કોની એ
હમ.
પાણી નહીં ખાઈ
કોણીનો બોટલ ભૂલી આવી બીજો લીધો.
સારું સારું.
એક હું રોડ આપણે ખા લીધું.
પાણી કી તીન કે ખાલ તેલી છે ને.
લા ભાઈ, વિડીયો હાલ ફટાફટ મને.
આ બધું અમારે બહુ અઘરું કહેવાય આ રસ્તા માટેનું. હવે આ અમે શું કરીએ?
હાલત મરેલે મોને પણ એ જ હાલત.
હવે અમે સરકારને એટલું જ કહેવા મોંઘા બાંધી રહ્યા કે થોડુંક કંઈક
3 કિલોમીટરનો
જરા રસ્તો
અમારી અમે
રસ્તો.
બેરે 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 એક હાથે છત્રી થરે, એક હાથે બાકુ થરે, તે એ ચાલવા કેવી
કડિયાવાડી સિંબોળ ફળિયાનો રસ્તો બહુ ડેન્જર રસ્તો છે અને થોડું ઘણું કંઈક સાથે કંઈક કરી આલે એવી મોંઘની અમે કરવા બાંધી રહ્યા અને અમારી બહુ બેકાર હાલત છે.
ચાલે ની એલી હાલત રાખી. તે નાખો લોટનું બાસકું ભેગી છે, શું કરવાનું? છત્રી વગર જતો રહેલો. હા.
ની ચલાય બેરે બેરે.
હવે નીચે લાવીને બેરે બેરે ચાલવાનું, દેહકામે ગઠુન ગઠુન પોગ ભરાઈ જાય, ચંપલ રહી જાય, પછી અમારે પાછો ઉગડો વળીને તે ચંપલ કાઢવાના, પછી પાછો ધોવાના, પછી પાછો ચાલવાનું, એવું તેવું થવા બાંધી રહ્યું.
આ તે પડે ને બધું નદી મેં તણાઈ ગયું તે કશું હું તે એમને હું પાછું બાથરૂમ નીકળવાનું.
તે જરીક આ સરકારને દેખાતું છે કે નહીં આ રસ્તો હતો આ રીતનો છે ત્યાં મંડળવામાં આ ઠાવકા ધામોને આવા ગરીબ કેમ રાખ્યા?
સરકારને હું દેખાય? આપણા અધિકારીઓને દેખાવા જોઈએ. આપણા મોને હોય તુમને દેખાવા જોઈએ. આ ગરીબોને કેટલી આપદા છે આ ફરિયા મેં.
હવે થોડુંક.